દરેક મુદ્દા ઉપર જુદા જુદા પ્રકારના ભારતીય જનતા પાર્ટીની સરકાર ઉપર આક્ષેપો કરવા.
બબાલને લઈને હવે રાજકારણ જે છે તે ગરમાતું જોવા મળી રહ્યું છે, રાજનીતિ તેજ થતી જોવા મળી રહી છે. બધી જ ચર્ચાઓ વચ્ચે કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ એક પોસ્ટ કરી હતી. અમિત ચાવડાની પોસ્ટ સામે ભારતીય જનતા પાર્ટીનો વળતો જવાબ જોવા મળી રહ્યો છે. ભાજપ પ્રવક્તા અનિલ પટેલે જવાબ આપ્યો છે અને સાથે જ કહ્યું છે કે જે ઘટના બની છે એ ઘટનાને લઈને કોંગ્રેસની રાજનીતિ માત્ર ને માત્ર એક્સ ઉપર ચાલે છે. તો જે રીતે બગદાણાની બબાલને લઈને ચર્ચાઓ તેજ ચાલી રહી હતી અને હવે એની વચ્ચે રાજનીતિની અંદર પણ હવે ચર્ચાઓ જે છે તે થતી જોવા મળી રહી છે. આ બબાલને લઈને હવે રાજકારણ જે છે તે ગરમાતું જોવા મળી રહ્યું છે, રાજનીતિ તેજ થતી જોવા મળી રહી છે. ત્યારે બગદાણાના નવીનભાઈ પર હુમલો કરવા મામલે હવે રાજનીતિ જે છે તે સોશિયલ મીડિયા પર તેજ થઈ રહી છે. હુમલા બાદ કોળી સમાજની અંદર ભારે આક્રોશ જે છે તે જોવા મળી રહ્યો છે. ઈજાગ્રસ્ત નવીનભાઈને હોસ્પિટલ મળવા માટે કોળી સમાજનો આગેવાનો જે છે તેમનો જમાવડો જોવા મળી રહ્યો છે. બધી જ ચર્ચાઓ વચ્ચે કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ એક પોસ્ટ કરી હતી. બગદાણાની ઘટનાને લઈને અમિત ચાવડાની આ પોસ્ટ જે છે તે વાયરલ થતા ફરી ચર્ચાએ જોર પકડ્યું છે. ઘટનાને લઈને અમિત ચાવડાએ ભારતીય જનતા પાર્ટી અને સરકાર પર આકરા પ્રહારો કર્યા છે. અમિત ચાવડાની પોસ્ટ સામે ભારતીય જનતા પાર્ટીનો વળતો જવાબ જોવા મળી રહ્યો છે. ભાજપ પ્રવક્તા અનિલ પટેલે જવાબ આપ્યો છે અને સાથે જ કહ્યું છે કે જે ઘટના બની છે એ ઘટનાને લઈને કોંગ્રેસની રાજનીતિ માત્ર ને માત્ર એક્સ ઉપર ચાલે છે. ન માત્ર એક ઘટના પરંતુ અનેક ઘટના છે કે જેની ચર્ચા માત્ર એક્સ ઉપર થાય છે. બગદાણાની ઘટના એ માત્ર બે વ્યક્તિની છે. બગદાણાની ઘટનાને કોંગ્રેસ કેમ રાજનીતિમાં જોડે છે તેવી વાત ભારતીય જનતા પાર્ટીએ કરી છે. ઘટનાની ફરિયાદ પોલીસને મળતા જ પોલીસે કાર્યવાહી પણ કરી છે, એ પણ વાત કદાચ કોંગ્રેસના નેતાઓને નહીં ખબર હોય, આ પ્રકારની વાત જે છે તે જોવા મળી રહી છે. ત્યારે બગદાણાની બબાલ મામલે હવે રાજનીતિ પણ રાજ્યની અંદર તેજ થતી જોવા મળી રહી છે અને ચર્ચાઓ જે છે તે તેજ થતી જોવા મળી રહી છે. છેલ્લા 24 કલાકથી જે કોળી સમાજના દિગ્ગજ નેતાઓ જે છે તે મહુવા ખાતે પહોંચી રહ્યા છે, તે અલગ અલગ જગ્યાએ ચર્ચાઓ થઈ રહી છે અને સાથે જ પ્રતિક્રિયાઓ જે છે તે કોળી સમાજના આગેવાનોની આવી રહી છે. એની વચ્ચે Mayabhai Ahir અને Jayraj Ahir પર ગંભીર આરોપો લગાડવામાં આવી રહ્યા હતા, તો સાથે જ આહિર સમાજના કેટલાક આગેવાનો જે છે તે પણ Mayabhai Ahir અને જયરાજ આહિરના સમર્થનમાં આવી રહ્યા છે. વિડીયો વાયરલ કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે આખી ઘટનામાં Mayabhai Ahir અને Jayraj Ahir જે છે તેનો કોઈ પણ જાતનો રોલ નથી, કોઈ પણ જાતનો હાથ નથી, છતાં પણ મન મોટું રાખીને Mayabhai Ahir એક વડીલ તરીકે માફી માંગી લીધી છે. છતાં પણ એમના પર જો આરોપો લાગતા હોય તો પછી સમાજે એમને સમર્થન કરવું જોઈએ, સમાજે આગળ આવવું જોઈએ. આ પ્રકારનું નિવેદન આહિર સમાજના આગેવાનો જે છે તે આપી રહ્યા છે. પરંતુ આ બધાની વચ્ચે કોંગ્રેસ નેતા અમિત ચાવડાની એક સોશિયલ મીડિયા પર પોસ્ટ વાયરલ થઈ છે અને એમાં લખવામાં આવે છે કે ભાઈ ભારતીય જનતા પાર્ટીના રાજમાં ગુંડાઓ જે છે તે રાજ કરે છે. આ પ્રકારની વાત જે છે એ પોસ્ટની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને ભારતીય જનતા પાર્ટી સામે ગંભીર પ્રહારો કરતા ભારતીય જનતા પાર્ટીના નેતાએ પણ જે પ્રવક્તા છે અનિલ પટેલ, તેમણે પણ સણસરતો જવાબ આપ્યો છે અને કહ્યું છે કે કોંગ્રેસની રાજનીતિ ગ્રાઉન્ડ પર ક્યાંય દેખાતી નથી, ગ્રાઉન્ડ પર ક્યાંય ચાલતી નથી, માત્ર ને માત્ર એક્સ પ્લેટફોર્મ પર એ રાજનીતિ કરે છે અને જે ઘટના બની છે માત્ર બે વ્યક્તિની છે, એમાં રાજનીતિ ઘુસેડવાની કેમ, એ પણ વાત કોંગ્રેસ જે છે તેમના સામે રાખે છે. ત્યારે પ્રતિક્રિયા પણ સાંભળો કે જેની અંદર ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસના અમિત ચાવડાને કયા પ્રકારનો જવાબ આપ્યો.
કોંગ્રેસની રાજનીતિ ફક્ત એક્સ ઉપર જ જળવાયેલી છે. વાસ્તવિક રીતે જમીન સાથેનું કોંગ્રેસનું જોડાણ છૂટી ગયું છે. એટલે એમની રાજનીતિનો એકમાત્ર મુદ્દો દરેક મુદ્દા ઉપર જુદા જુદા પ્રકારના ભારતીય જનતા પાર્ટીની સરકાર ઉપર આક્ષેપો કરવા. એમના ટ્વીટના સંદર્ભમાં મેં બગદાણાના જે ઇસ્યુ છે એ મેં વિગતો મેળવી છે અને ખરેખર તો કોઈ બે વ્યક્તિ વચ્ચેનો આ ઘટના છે. એ ઘટનામાં તંત્ર દ્વારા એફઆઈઆર પણ નોંધવામાં આવી છે ફરિયાદના આધારિત, અને એફઆઈઆર ઉપર કામ થઈ રહ્યું છે. કોઈ બે વ્યક્તિની ઘટનાને તમે એને દરેક બાબતને રાજનીતિ સાથે જોડો, અને એ જ કારણ છે કે ગુજરાતની જનતા એમને સતત જાકારો આપે છે. ભૂપેન્દ્રભાઈ અને હર્ષભાઈની આ સરકાર, આપ જુઓ છો કે જે કોઈ ગુનેગારો છે એ ગુનેગારોને બક્ષવામાં જરા પણ માનતી નથી અને કાયદો અને વ્યવસ્થાના સંદર્ભમાં ઝીરો ટોલરન્સ છે. એટલે કે જ્યારે બી જે જ્યાં પણ કોઈ ગુનો ધ્યાન પર આવ્યો છે તો એના માટે યોગ્ય કાર્યવાહી થઈ છે અને એની તપાસ કરીને, કારણ કે અલ્ટિમેટલી સજા તો કોર્ટ ઓફ લો દ્વારા થાય છે, તો ત્યાં એ પ્રકારનું પ્રેઝન્ટેશન પણ થાય છે કે જેથી ગુના આધારિત અને કાયદા આધારિત એને સજા થાય. ભાજપાની સરકાર એ કોઈપણ પ્રકારના સેલિબ્રિટીઝ હોય કે કોઈપણ રાજકીય નેતૃત્વ હોય કે કાર્યકર્તા હોય કોઈપણ પક્ષના, એને કોઈપણ પક્ષ કોઈપણ સંજોગોમાં છોડતી નથી. અને એની નીતિ છે કે only prosecution, no political protection.